હેલો ગાઈસ, બધાને આપણો જય દ્વારકાધીશ, જય શ્રી રામ. તો બધા કેમ છો? આશા રાખું છું કે મજામાં જ છો અને મજામાં જ રહેવાનું હોય. હું ને કેવલભાઈ જો આવી ગઈ આઈટીએ. આ બાજુ આપણા ભાઈ બંધ બધા બેઠા હે. બોલો, એ બાજુ વહેલા જઈ. મારા હોન્ડા દઈ દેવા આ બધા કરોડોપતિ થઈ ગઈ. કેવડા તો સાધન. જો આ ગાડી વેચી નાખવી. જો આપણો ભાઈબંધ છે આ. હું હાલે? શાંતિ ને? અકબર બિરબલ હો, અકબર બિરબલ. હું આજ ફાકી બાકી નથી લેવો લાગતો.
ફાકી નહીં, રક્ત રક્ત થઈ ગઈ.
એવું હે. નકર ફાકી ને વિમલ ને બધું ચાલુ હો, સિગરેટ પી હે આ છોકરો. આનાથી આગા રહી ગયો, નકર તમને આવા લક્ષણ આવી જાય એને જેવા. ગાઈસ, જો આપણે એના રહ્યું ને રફતાર જ થઈ ગઈ છે, આપણે સીધી કરી નાખી આપણે.
થઈ ગયું બા. થઈ ગયું.
હું થઈ ગયો?
રવા દે, રવા દે ભાઈ.
હું થઈ મહિનો આ તો કેમ દુખે? એમ નહીં તો ઓછી સિગરેટ ફાકી ખાતા હોય તો દુખે નહીં. પેલા ગરીબ ને કહી દેવું મારા ભાઈબંધ ને, એક જોર કા ઝટકા ઓર સબ સહી હો જાએગા. હાથ પકડી લીધો ગાઈસ મારો, જો હરખું કરી દીધું માંડ માંડ. તો એમ કહી શકો હજી કરો માં મસાજ કરી દેજો એક નંબર. દવાખાને જવું હે?
રવા દે. ઓય. રવા દે, લઉં ભાઈ.
કેમ થાય હે? એ શું થાય હે? શું થાય હે? હું હે? દુખવા માંડ્યો? ઘડીક વાર તો દુખાવો થાય જ ને માણસને, તોય સાચું મર્દ લાગે ને, દુખાવો ન થાય એને મર્દ કહેવાય.
રવા દે.
તારે વાંધો. હાથ પકડી લીધા મારા, કાંઈ વાંધો નહીં. આપણે જો રૂમમાં બેહવા આવી ગયા આ સાથીદાર, બીજા જો છોકરા લખા, અમુક અમુક આમ બેઠા, અમુક રખડે ને અમુક આમ ને આપણે અહીંયા બેઠા છીએ, સાહેબની રાહ જોઈએ. 11 વાગવા આવ્યા હે. આજે આપણે શું હે, કોન્ફરન્સ કોલ હે ને, વિડીયો કોલ આવી છે ને, કોન્ફરન્સ વિડીયો કોલ ઈ જ છે ને, એવું કઈક પૂછો તો જવાબ દેતા વળો ને.
એ જોયું તા.
કાંઈ વાંધો નહીં.
કરાવી અને જલ્દી.
પ્રેક્ટિકલ કરાવવાના કે નહીં આજે આખો દી?
તો મને ખબર નહીં બહુ.
પ્રેક્ટિકલ કરાવવાના છે આજે? પ્રેક્ટિકલ કરાવવાના? તું ક્યાં આવ્યો તો તને ખબર હોય. હે, આને જો કાનમાં ભંભુડા ભરાયો લાગે. પ્રેક્ટિકલ કોલ કરાવવાના છે આજે? પ્રેક્ટિકલ કોલ હું પ્રેક્ટિકલ કરાવવાના છે આજે કે નહીં? એ આ આજે તો ભાઈ જો આપણે ગિમ્બલ લઈને હેરો હેર આવ્યો છે. પ્રેક્ટિકલ કરાવો એટલી વાર આ શૂટ કરી જ નાખવું. અમુક અમુક જણા એમ કીધું હતું મારા ભાઈબંધે કે પ્રેક્ટિકલ તમે શું કરો છો, એટલે મેં કીધું આજ બ્લોગ બનાવી નાખી, પ્રેક્ટિકલ કરાવો તો આજ બ્લોગ શૂટ કરી નાખીશું આપણે.
દેખાડી દે કેમ કરી.
સારું હાલો ગાઈસ, તમે બની રહેજો બ્લોગમાં.
તો આ પ્રેક્ટિકલ થઈ રહ્યો, આટલા બધા જણા જો ઘટક.
આ કાઢી લે, અહીંયા નાખી દે.
ના, તો એક લગ ઘટે, એક લગ્ન તો એક
પ્રેક્ટિકલ ચાલુ છે, આપણો અર્થ આવ્યો નથી. એક પ્રેક્ટિકલ ના કેટલા જણા છે?
બસ એના એટલું કઈ.
નીકળી જાય.
આ જો આ ગાઈસ, એનો અગાઉથી અમારો ઇલેક્ટ્રિશિયન થઈ ગયો, પકડ બકડ ના રાખી લીધા.
ઘરનું શું કરી દે?
પ્રેક્ટિકલ થઈ ગયો છે અને હવે જઈ નાસ્તો લેવા, કેમ કે જમવાનું બાકી છે. નાસ્તો લેતા ગયો દુકાને જઈને અને જમી કરીને જો આઈટીઆઈ ની બહાર નીકળી ગયા હતા ઘડીક વાર.
રીલ બનાવી નાખી.
એક રીલ બનાવી નાખી છે, કેવલ એટલે શૂટ કરી દીધી આપણે રીલ. અને હવે જઈએ આપણે ઉપર ક્લાસમાં. 5 વાગી ગયા, અમે લોકો છૂટી ગયા જો બધે. તો ઘરે બાજુ ગઈ. જાડો જાડો થી આવીને જો અહીંયા બેહી ગયા છે. જઈલો માંદો પડી ગયો તમારો થોડોક. વાડી આવી ગયા છે, વાડીએ બેવું આવી ગયા છે. તો લીલું લીલું છમ. આપણું એડિટિંગ કામકાજ ચાલુ હા, આપણે એડિટિંગ કરી નાખીએ હવે. થી આવી અને જમી કરીને તો બે ઈ આપણા ઓટે. તો દિલીપભાઈ એક કામ પતાવતા હો. ભાઈ દિલીપભાઈ પાસેથી થોડું ઘણું જ્ઞાન લઈ આપડા. પડીકા ખાઈને કોકે જો અહીંયા નાખી દીધા. દિલીપભાઈ આવી ગયા જો. હું દિલીપભાઈ શરદી?
હા સરજી.
હું હાલે?
હેલા રાખે છે. પાખંડવાદ થી મુક્ત થાવ તો સારું છે.
એવું એમને?
પાખંડવાદ મૂકી દ્યો મારા વાલા.
તમારા ભવના ભવ બગડી જાય, તમારી પેઢીઓ સાફ થઈ જાય. આ વસ્તુ કરો માં તમે. તમે તર્કવાદી બનો મારા વાલા, તર્કવાદી બનો.
આપણા જયુભાઈ આવી ગયા હતા.
હેલો ગાઈસ.
હવે જવું ને અસલમભાઈ દુકાને સોડા બોડા પીવા.
અસલમભાઈ ને સોડા પીવા જઈએ.
અસલમભાઈ ને સોડા પીવા કાંઈ જવું પડે, શિયાળો હો તો અમારે તો હું સોડા વગર હાલે નહીં. એક ચા અને એક સોડા, જીવવા માટે બે વસ્તુ જોઈએ અમારે, ચા અને સોડા બસ. સાંજે સોડા અને સવારના પોરમાં ચા આખો દી, એટલે આખો દી ખાવા ન દે ને તોય હાલે. હારો હાલો, અસલમભાઈ દુકાનેથી પાછો ચાલુ કરીએ આપણે વ્લોગ. સોડા પીને તો ગાઈસ ઘરે આવી ગયા હતા ને હવે જો આપણે ઘર અંદર જઈ અને સુઈ જાય. આજ માટે આટલું જ. હવે મળીએ કાલના વ્લોગમાં, ત્યાં સુધી લાઈક, કોમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. મળીએ કાલના વ્લોગમાં.